દાહોદની પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય દ્વારા એક પેડ માં કે નામ અને Eco Club for Mission Life હેઠળ છોડ વિતરણ કાર્યક્રમ યોજાયો. એક પેડ માં કે નામ અભિયાન હેઠળ વિદ્યાર્થીઓને ઘરે પોતાની માતાઓ સાથે વૃક્ષો વાવવા અને પ્રકૃતિ સંરક્ષણ વિશે જાગૃતિ ફેલાવવા પ્રોત્સાહિત કરાયા. દાહોદની પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય દ્વારા એક પેડ માં કે નામ અને Eco Club for Mission Life હેઠળ વિશાળ છોડ વિતરણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં પશ્ચિમ રેલવે દાહોદના મુખ્ય કારખાના પ્રબંધક શ્રી મનીષ કુમાર ગોયલ દ્વારા શાળામાં વિવિધ પ્રકારના 450થી વધુ છોડ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા, જેમાં છાંયડાવાળા અને ફળ ફૂલોવાળા છોડનો સમાવેશ થતો. દાહોદ પશ્ચિમ રેલવેના મુખ્ય કારખાના પ્રબંધક શ્રી મનીષ કુમાર ગોયલ અને શાળાના આચાર્ય શ્રી એનો સેમસન દ્વારા શાળાના દરેક વિદ્યાર્થીને એક લીલો છોડ આપવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને એક પેડ માં કે નામ અભિયાન હેઠળ તેમના ઘરે જઈ તેમની માતાઓ સાથે તે છોડ વાવવા અને પ્રકૃતિ સંરક્ષણ અને જૈવ વિવિધતાને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શાળાના દાહોદના પીએમ શ્રી કેન્દ્રીય વિદ્યાલય દ્વારા એક પેડ માં કે નામ અને Eco Club for Mission Life હેઠળ વિશાળ છોડ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને એક પેડ માં કે નામ અભિયાન હેઠળ તેમના ઘરે જઈ તેમની માતાઓ સાથે વૃક્ષો વાવવા અને પ્રકૃતિ સંરક્ષણ અને જૈવ વિવિધતાને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શાળાના આચાર્યએ વિદ્યાર્થીઓને તેમની માતાઓ સાથે વૃક્ષારોપણના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયા પર અપલોડ કરવા પણ કહ્યું, જેથી અન્ય લોકો પણ આ અભિયાનથી પ્રેરિત થઈ શકે અને આ અભિયાનમાં જોડાઈ શકે, જેથી લોકો આ અભિયાનમાં જોડાઈ શકે. શાળાના આચાર્યએ આ અભિયાનના સફળતાપૂર્વક આયોજન માટે પશ્ચિમ રેલવે દાહોદના ચીફ ફેક્ટરી મેનેજર શ્રી મનીષ કુમાર ગોયલનો આભાર વ્યક્ત કર્યો અને આ પ્રેરણાદાયી કાર્ય માટે તેમનો આભાર માન્યો. પશ્ચિમ રેલવે દાહોદના કર્મચારીઓ અને શાળાના શિક્ષકોએ પણ વિશાળ છોડ વિતરણ કાર્યક્રમમાં સક્રિય ભૂમિકા ભજવી હતી. આ કાર્યક્રમમાં પશ્ચિમ રેલવે દાહોદના ચીફ ફેક્ટરી મેનેજર શ્રી મનીષ કુમાર ગોયલ દ્વારા શાળામાં વિવિધ પ્રકારના 450થી વધુ છોડ ઉપલબ્ધ કરાવવામાં આવ્યા, જેમાં છાંયડાવાળા અને ફળફૂલોવાળા છોડનો સમાવેશ થતો. દાહોદના મુખ્ય ફેક્ટરી મેનેજર પશ્ચિમ રેલવે દાહોદના ચીફ ફેક્ટરી મેનેજર શ્રી મનીષ કુમાર ગોયલ અને શાળાના આચાર્ય શ્રી એનો સેમસન દ્વારા શાળાના દરેક વિદ્યાર્થીઓને એક છોડ આપવામાં આવ્યો અને વિદ્યાર્થીઓને એક પેડ માં કે નામ અભિયાન હેઠળ તેમના ઘરે જઈ તેમની માતાઓ સાથે વૃક્ષો વાવવા અને પ્રકૃતિ સંરક્ષણ અને જૈવ વિવિધતાને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ, દાહોદ.